રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને એના ઉપર ડાઉટ ડાઉટ ગયેલું અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતા એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા તે એમની દીકરી મૂકીને ગઈ હતી એ વધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એને પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાગીના દાગીના જે એમણે ગરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે આરોપી છે એનું નામ જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં ત્રણેક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે અને બીજા જે છે ઝકરીયા નરુલ્લા એ કોન્ટ્રાક્ટનું કામ છે અત્યારે એમના જ્યાં સિવિલ વર્ક ચાલતું હતું એનો કોન્ટ્રાક્ટનું કામ એની પાસે અને અત્યારે કોઈ વખતે કોઈ ગુનામાં સંડોવણી ચડાયેલી નથી પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો છે કે પછી કોઈ નહીં એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા એ દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કપાટ ખોલી અને ગેર સેટ એમણે ચોરી કરેલા અને એણે જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કપાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી છે